કહે છે કે તારે કેમ બોલવાની જરૂર હતી, તો મારું શું થશે? આ વસ્તુ વિચાર્યા વગર મેદાનમાં પડવું ને તો પૂરી તાકાત સાથે પડવું. ત્યારે વીર યોદ્ધા મેદાન છોડીને ભાગતા નથી, એ હોવું જોઈએ. અને જ્યારે જ્યારે મેદાનમાં પડીએ છે ને ત્યારે ત્યારે પૂરી તૈયારી સાથે પડવાની ઓકાત રાખો. બાકી કોઈ શું બોલી જાય છે આપણી સામે આવીને? કેમ કોઈની આપણી સામે, બંધારણની સામે, સંવિધાનનો વિરોધ કરવાની કોઈની ઓકાત છે? જે કાયદા, જે સંવિધાન દેશની અંદર લાગુ કર્યું છે, એ સંવિધાન જો આપણું રક્ષણ નહીં કરી શકે, જો કાયદાનું પાલન નહીં કરી શકે, તો એ સંવિધાનની જરૂર ખરી? એ કાયદા એ બસો ચુમ્માલીસ આદિવાસીનો કાયદો જો આપણને હક નહીં અપાવી શકે, આપણા માટે કશું જ નથી, તો એ બંધારણની આપણે જરૂર ખરી? તો એ આપણે વિચારવાનું છે. શા માટે નથી વિચારતા? જે કાયદો આપણા રક્ષણ માટે જે કાયદો બનાવવામાં આવ્યો છે, એ કાયદો આપણું રક્ષણ નહીં કરી શકે તો એ કાયદો કાયદો નથી. અને એનું પાલન કરાવવાની, એ કાયદો લાગુ કરાવવાની જવાબદારી આપણા યુવાનોની રહેવા જોઈએ. કોઈ પણ આવી જાય ગામમાં ત્યારે પૂછો, તમે રૂઢિગત ગ્રામ સભાની પરમિશન વગર આવ્યા કેવી રીતે? કોઈએ પૂછ્યું? તો દરેક યુવાનો, વડીલો, ભણેલા ગણેલા મારા ભાઈઓ બહેનો, તમારે પણ આ વસ્તુ સમજવા પડશે. બાકી જ્યારે સમાજનો પ્રશ્ન બને છે ત્યારે પાર્ટીઓના ઝંડા છોડીને એક થવું પડશે, તો થશે. હું પાર્ટીનો વિરોધ નથી કરતો, પણ હું સામાજિક છું. હંમેશા જે પણ પાર્ટી ખોટું કરશે એનો હું હંમેશા વિરોધ કરીશ. અને હવે હું વધારે પડતો તમારો પણ ટાઈમ લીધો છે, તો હવે હું વિરામ આપીશ. જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય બિરસા મુંડા, જયપાલસિંહ મુંડા, જોહાર.